નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો આપણે મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જો તમને જે વિડીયોમાં દેખાય છે મિત્રો, જો અહીંથી લઈને જે બ્લોક 1, 2 અને ત્યારબાદ જે આ બ્લોક છે ને 2, જો મિત્રો 2 અને 3, તેની મિત્રો ઓલી સાઈડ જે છે તે મિત્રો એક પટ્ટામાં એટલું છે પડતર અને એટલું પડતર છે. આ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, એક ક્વોલિટી આવેલી છે, સુપર નંબર 1 ક્વોલિટી રેવા મરચાની છે. લાગે મિત્રો સાનિયા છે, ઓજસ છે કે રેવા છે અને કાશ્મીરી. મિત્રો, તમે ગમે તે કહીએ કોઈ એવી ક્વોલિટી છે મિત્રો, તેના 5000 એક ભાવ ખુલ્લો છે, તે આપણે આગળ વિડીયોમાં શૂટ કરી લીધો છે. તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો અને સૌથી ઊંચા ભાવ અને નીચા ભાવ, રનિંગ ભાવ તે પણ વિડીયોમાં આપેલા છે.
ના પાડ દઉં.
36.
ઘરનું એ લે લો.
મારા બાપા નકલી માલ છે, માલ તો દો. એ દો દે દો.
ચાલુ રાખો, ઘરનું હે.
40.
42, 43.
હા, 43.
પૂછો મારા ભાઈને,
ચાલુ રાખ, ચાલુ રાખ. 43. 44.
મારા ભાઈ નું હે.
નાખું ને? હા, 45, 45, 45, 46.
હા, નાખ, ચાલુ રાખ. હવે પૂછવું પડે મારે, મારા ગ્રાહક ને ઉભો રે ભાઈ, મારા ગ્રાહક ને પૂછવું પડે.
નાખો ને બાબુલાલ.
લેવું હે ભાઈ? અશ્વિનભાઈ ઉભો રે ભાઈ, જોવા દેજે,
હા, 46.
જોવા દેજે.
હા, 47.
હજી હારું લઈ લો,
48, 49. એક નાખી દે માની મજા આવી ગઈ.
નહીં આવે લઈ લે, હરખું લઈ લે.
5000.
હજી બાપા લઈ લ્યો, આપણે લઈ લ્યો, નહીં આવે, નાખો, નહીં આવે
કાશ્મીરી નો બાપ છે.
ભાઈ, લઈ લ્યો, લઈ લ્યો ને ભાઈ.
નાખી દો હરસુખની માથે. એને પકડી ઉભો રાખી થોડી 5000 બાબુલાલ.
આવો
હા
ઉભો રે ભાઈ, જોવા દે ભાઈ, આમાં વાર લાગ.
હા, એ 5000 રૂપિયા આપા પૂછો ને પણ.
ઉભો રે, મારે ઘરાક લેવું અશ્વિનભાઈ, માલ નહીં મળે આવો.
માલ નહીં મળે.
લીધા એવું ઉભા રે ભાઈ, લીધા એવું હો, લીધા એવું હે, ભાવ નથી જોવાના. એક રૂપિયો નાખ,
હા, 51, 51.
નાખ બિલ નાખ.
5 1 નાખો ને એની મારે ઉતારો હજી દેખાડો ભાઈ નીચે વાળો.
કાશ્મીરી છે સુપર.
ફોન કરું પ્રકાશ.
5001 સાનિયા મરચું મિત્રો, ફૂલ સાઇઝમાં ફૂલ ક્વોલિટી 5001 છે. કાશ્મીરી ટાઈપ જો ઓજસ મરચું હોય ને તેવું બનાવેલું છે મિત્રો. છે રેવા હો, સાનિયા જેવું લાગે છે, ફૂલ કડસલી વાળું રેવા, રેવા ઓજસ કાશ્મીરી એવી ક્વોલિટી બનાવેલી છે. રેવા મરચાની ક્વોલિટી છે ટોપ નંબર 1, સુપર કડસલી વાળી ક્વોલિટી. સાનિયાની કેવી બનાવેલી હોય મિત્રો એવી.
2901 રેવા મરચું 2901. જો આ સુપર ક્વોલિટી.
આ ત્રણ ફરી મૂકી દે.
2601 સાનિયા મરચું 2601 ભાવ જો છે. બહુ સારી ક્વોલિટી છે, સૂકામાં સારી. 2601. જો ક્યાંક છે મિત્રો ફોરવર્ડ, બાકી બેસ્ટ ક્વોલિટી, સાઇઝમાં સારું.
એ 1850 રૂપિયા 18 1 18 1 માં ચાલી પત્ર હાલે જો 1100 રૂપિયા 1100.
1801 સાનિયા મરચું 1801 ભાવ જો છે. મીડિયમ ક્વોલિટી થોડીક.
1100 હજાર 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 9 51 9 51 લખો 9 51 ચાલે આપણે જોગમાયા.
951 મિત્રો, જો મીડિયમ ભારી છે ફોરવર્ડ માલની.
હાલે બે 1150 બે ના એક તમારી લેખાની 1250 13 યા 13 12 51 12 51 માં 13 હા બે 51 માં એમ જોગમાયા.
જો આ 951, 901 ફોરવર્ડ. આ ફોરવર્ડ છે 1251,
13 13 બે ના 13 યા 1300 રૂપિયા 13 50 50 14
1251 ફોરવર્ડ.
એક ગૌરી અંદર લખ દેના, એક કોની હે લાલા?
50 14 ને 50 યા 14 1 15 15 યા 14 51 14 51 મારપી
એ સૌરભ કરે. 1251.
બાપા કીધું.
1451 ફોરવર્ડ.